પાટણના રાધનપુર ખાતે જળ ઝીલણી અગિયારસની ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ઠાકોરવાસથી નીકળેલી આ શોભાયાત્રા પાલખી યાત્રા સાથે વડપાસર તળાવ સુધી પહોંચી હતી. આ પ્રસંગે રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી, પાટણ જિલ્લા ભાજપ પ્રમુખ રમેશભાઈ સિંધવ, પાટણ જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોર સહિત અનેક રાજકીય અને સામાજિક આગેવાનો હાજર રહ્યા હતા. સૌથી ખાસ વાત એ હતી કે આ શોભાયાત્રાનું મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. મંડી ચોક ખાતે રાધનપુર નગરપાલિકાના બાંધકામ સમિતિના ચેરમેન ગુલામભાઈ સહિતના મુસ્લિમ આગેવાનોએ શોભાયાત્રાનું સ્વાગત કરી કોમી એકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા, જેનાથી સમગ્ર વિસ્તારમાં ભક્તિમય વાતાવરણ છવાઈ ગયું હતું.
ખૂબ જ આજે જલઝીલણી અગિયારસ, ભાદર ભાદરવી અગિયારસ, ઠાકોરજીનો વરઘોડો ઠાકોરવાસમાંથી દરેક સમાજના અઢારે આલમના લોકો એ ઉત્સાહભેર ઠાકોરજી ભગવાનના વરઘોડામાં જોડાયા અને રંગે ચંગે એ દર વર્ષની જેમ જલઝીલણી અગિયારસ ઠાકોર ભગવાનનો વરઘોડો સંપૂર્ણપણે અહીંયા એનું નવડાયા જલજીલની તળાવમાં ભગવાનજીને સ્નાન કરીને દરેક ભાવિ ભક્તોએ ભગવાનની પ્રસાદી લીધી અને ખૂબ ઉત્સાહ આનંદ સાથે બધે ભગવાનજીના દર્શન કર્યા. ગામ નગરના લોકોએ, રાધનપુરના તમામ સમાજના લોકોએ દર્શન કર્યા અને જલજીલણી અગિયારસના વરઘોડામાં અમારે જિલ્લાના પ્રમુખ આદરણીય હેતલબેન ઠાકોર, નગરના પ્રમુખ આદરણીય ભાવનાબેન, અમારા પાર્ટીના પ્રમુખ આદરણીય રમેશભાઈ સિંધવ સાહેબ, કારોબારી અધ્યક્ષ ડૉક્ટર દેવજીભાઈ, બીજા અસંખ્ય દરેક સમાજના લોકો આ જલજીલણી અગિયારસમાં એ બધાએ જોડાયા અને ઉત્સાહભેર ભગવાનજીના એ પાલખીને એ પધરામણી કરી અને એને જલજીલણી કરાવી, નવડાવી અને ખૂબ જ સંપૂર્ણ રીતે એ શોભાયાત્રા સંપૂર્ણ પૂર્ણ થઈ.